વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને લોકસભામાં પણ વિપક્ષના મુખ્ય નેતા રાહુલ ગાંધી અત્યારે એવું કહી રહ્યા છે કે એમના જીવને જોખમ છે. આમ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી વોટ ચોરીના મુદ્દે રાહુલ ગાંધી ખૂબ ચર્ચામાં રહ્યા છે. રાહુલ ગાંધીની એ પ્રેસ કોન્ફરન્સ, જે એક કલાક અને અગિયાર મિનિટની એ પ્રેસ કોન્ફરન્સમાં એમને બહુ જ મોટા આક્ષેપો ઇલેક્શન કમિશન પર કર્યા. એના પછી સંસદની બહાર સતત વિરોધ થયો, પણ આ વિષય પર એમણે એવું નથી કહ્યું કે એમના જીવને જોખમ છે. એમના ઉપર જે કેસ ચાલી રહ્યો છે, સાવરકર પર જે જે બોલ્યા હતા એ મુદ્દો હવે એટલો ગંભીર બની ગયો છે કે પુણે કોર્ટની બહાર એમણે એવું કહ્યું છે કે મારા જીવને જોખમ છે અને મને પોલીસ પ્રોટેક્શન જોઈએ છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પુણે કોર્ટમાં હતા અને કોર્ટની બહાર નીકળ્યા બાદ એમણે કહ્યું છે કે મારા જીવને જોખમ છે. એમનું આ નિવેદન આપવું એ ખૂબ ગંભીર બાબત છે. એના પછી એમણે જે કહ્યું છે એ પણ તમે સાંભળો. એમણે એવું કહ્યું છે કે મહાત્મા ગાંધીની હત્યા એક સુનિયોજિત કાવતરું હતું અને એ પરિવારના ઇતિહાસને જોતા અમને નુકસાન પહોંચે અથવા ખોટી રીતના ફસાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને અત્યારે મારા જીવને ખતરો છે. ગોડસેના વંશજોથી મને સુરક્ષા આપો. સાવરકર માનહાનિ કેસમાં એ હાજર થવા માટે ત્યાં ગયા હતા અને એમણે આ નિવેદન આપ્યું હતું. તાજેતરમાં જ રાજકીય નિવેદનો જે અત્યારે ચાલી રહ્યા છે એટલે વોટ ચોરીના મુદ્દા પર એમના ઉપર બહુ જ બધી વાત થઈ રહી છે, પણ આ વિષય અલગ છે. બે હજાર ત્રેવીસનો એ મુદ્દો છે જ્યારે એ લંડનમાં હતા અને લંડનમાં એક ભાષણમાં એમણે સાવરકર વિશે બોલ્યા હતા, સાવરકરના પુસ્તકની વાત કરી હતી અને પાંચથી છ મિત્રોએ એક વખત મુસ્લિમ વ્યક્તિને માર માર્યો હતો અને તેઓ તેનાથી ખુશ હતા. આ ભાષણને ટાંકી અને પછી એમના ઉપર કેસ કરવામાં આવ્યો. કેસમાં ત્રણ જુલાઈના રોજ પુણેના સાંસદ ધારાસભ્ય કોર્ટ સાવરકરના પૌત્ર સત્યકી સાવરકરની અરજીને ફગાવી દીધી, જેના કારણે રાહુલ ગાંધીને તે પુસ્તક બતાવવાની માંગ કરી, જેણે તેમને સાવરકર વિરુદ્ધ કથિત રીતના અપમાનજનક ટિપ્પણી માનવામાં આવી. ન્યાયાધીશે એને એ એ દિવસે જે પણ કાર્યવાહી થઈ એ પુસ્તક ન બતાવી શક્યા અને પછી આગળ જે દબાણની વાત હતી અને બધી અલગ અલગ વાતો થઈ. ફરીથી જ્યારે એ આજે ત્યાં પહોંચ્યા એના પછી જે કાર્યવાહી થવાની હતી એ કાર્યવાહી થઈ અને એના પછી રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે કે ગોડસેના એ વંશજ છે અને મને ડર લાગી રહ્યો છે કે મારી સાથે પણ કંઈક ખોટું થઈ શકે છે, મારા જીવને જોખમ છે. જ્યારે વિપક્ષના નેતાઓ કહેતા હોય છે ત્યારે ઘણા બધા સવાલ થતા હોય છે. અત્યારે વોટ ચોરીના મુદ્દા પછી રાહુલ ગાંધી ફરી એકવાર આ મુદ્દાને કારણે ચર્ચામાં છે. સાવરકર વાળો જે એમને નિવેદન એમને જે આપ્યું હતું એ નિવેદન પછી એમની ખૂબ ટીકા થઈ, એટલે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ એક પછી એક નેતાઓએ આવી અને એમની ટીકા કરી હતી કે સાવરકર વિશે તમે આ બોલ્યા છો, સાવરકર વિશે આ, અને એના પછી આખો મુદ્દો જે છે અલગ દિશા તરફ જતો રહ્યો. રાહુલ ગાંધી પર થયેલા એ આક્ષેપો, એમના ઉપર થયેલો એ કેસ, કેસમાં આગળ શું થાય છે જોવાનું રહ્યું. પણ રાહુલ ગાંધી અત્યારે જે કહ્યું છે કે એમના જીવને જોખમ છે એ ખૂબ મોટી વાત છે. રાહુલ ગાંધી આની પહેલાં આટલા બધા ઘટસ્ફોટ કર્યા છે, આટલું બધું કર્યું છે, ત્યારે એક પણ વાર એવું નથી કહ્યું કે એમના જીવને જોખમ છે કે એમની સાથે કંઈક ખોટું થઈ શકે તેવી સંભાવના છે. પણ સાવરકરના કેસના મુદ્દે એમણે એવું કહ્યું છે કે મારા જીવને જોખમ છે. આગળ જતા રાહુલ ગાંધી આ વિષય પર શું માહિતી આપે છે, કેમ એમને એવું લાગે છે કે એમના જીવ પર જોખમ છે એ જોવાનું રહ્યું. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે એમાં પણ તમે જોઈન થઈ શકો છો. એમાં તમને સતત અમારા નવા વિડીયોઝ મળતા રહેશે. ચેનલની લિંક એ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.